surat શહેર અને જિલ્લામાંથી હજ કરવા સાઉદી અરેબિયા જનારા હાજીઓ માટે surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે રસીકરણ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં હાજીઓ રસી લેવા પહોંચી જવા પામ્યા હતા. surat સહિત સમગ્ર જિલ્લામાંથી દર વર્ષે હજારો મુસ્લિમ બિરાદરો સાઉદી અરબના મક્કા અને મદીના ખાતે હજ માટે જાય છે. ત્યારે હજ માટે જનાર હાજીઓને મેનિન્જાઇટિસ, ઓરલ પોલિયો સહિતની રસી લેવાની હોય છે, જેના માટે surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ 15થી 18મી મે દરમિયાન મેનિન્જાઇટિસ, ઓરલ પોલિયો રસીકરણ પ્રોગ્રામનું આયોજન કરાયું છે. સાથે ત્યાંથી જ હેલ્થ કાર્ડ પર બનાવી આપવામાં આવ્યું હતું. સોમવારે સવારે 10 વાગ્યાથી બપોરે 1 વાગ્યા અને બપોરે 2 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી આ રસીકરણ અભિયાન શરૂ કરાયું છે, જે અગાઉ 18મી મે સુધી ચાલશે.
મારું નામ ધેનધેન જાવેદભાઈ સબ્બીરભાઈ.
શું કહેવા માંગશો આજે વેક્સિનેશન બાબત?
આજે અમારું વેક્સિનેશનનું કહેવા એવું માગીએ છીએ કે દર વખતે જે રીતના અમારે ફિટનેસ સર્ટિફિકેટ વખતે તકલીફ પડેલી, એક સાથે બધા હાજી આવી ગયેલા, તો જે રીતના અમે આ વખતે 4 દિવસની અંદર આ કામ કરવાના છે. ડેલી 260 હાજીને અમે બોલાવેલા છે અને સુંદર અને સરસ રીતે આજે આયોજન થઈ રહેલું છે. ભીડભાડ નથી અને બધા ડૉક્ટરનો, સ્ટાફનો, સિવિલના સ્ટાફનો ઘણો સાથ સહકાર છે અને સારી રીતે કામગીરી ચાલુ રહેલી છે.
મારું નામ SR Khan, manager, Surat Municipal Corporation retire અને ગુજરાત surat જિલ્લા હજ સમિતિનો ખાદિમ. રોજે રોજ 4 દિવસ માટે વેક્સિનેશનનું આયોજન કરવામાં આવ્યું છે. એક તો જે છે દિમાગી બુખાર, મગજનો તાવ અને પોલિયો માટેનું વેક્સિનેશનનું આયોજન કરવામાં આવેલ છે અને હાજીઓની સરળતા ખાતર અમે 4 દિવસ ભાગ પાડેલા છે. રોજ અંદાજે 250થી 260 જેટલા હાજીઓ આવશે અને છેલ્લે દિવસે સુરતના જે વેઇટિંગ લિસ્ટમાં પસંદ થયા છે એમને પણ વેક્સિન આપવામાં આવશે. અને એને માટે હું હાજીઓને એક ખાસ સંદેશ આપવા માગું છું કે વેક્સિન સર્ટિફિકેટ, કવર નંબરની કોપી, ફોટો અને પાસપોર્ટની ઝેરોક્સ અચૂક લઈને જાય, જેથી વહીવટી સરળતા ખાતર અને હાજીઓની ઝડપથી કામગીરી થાય તે માટે આ ડોક્યુમેન્ટ લઈને આવવા માટે હું હાર્દિક અપીલ કરું છું.
હા, મારું નામ મોહમ્મદ હમઝા જરીવાલા છે અને I am a field trainer of the Haj Committee, Gujarat State Haj Committee. અને આપણે અહીંયા આજે રસીનો પ્રોગ્રામ છે, તો રસીનો પ્રોગ્રામ 1100 હાજી પ્રોગ્રામ રસી મુકાવા જઈ રહ્યા છે. અહીંયા બધા કર્મચારી, ડૉક્ટરો અને અમારા એફટી જેટલા કાર્યકર છે, જે મેમ્બર છે, તે બધા બહુ સાથે કામ મળી હળી મળીને કામ કરી રહેલા છે અને બહુ સારું કામ થઈ રહ્યું છે.
surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે રસીકરણ પ્રોગ્રામમાં રસી લેવા માટે મોટી સંખ્યામાં હાજીઓ પહોંચી જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.